નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ખપશે કેન્દ્ર બંધ છે એક બાજુ આયુષ્યમાન કાર્ડ હોય રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે ઓફિસો બંધ છે અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ ખાડા નથી પૂરાતા પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે નલસે જલમાં પાણી નથી આવતા યુવાનો બે બેરોજગાર છે અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા આ કરવામાં નથી આવતી અને છેલ્લા ત્રણ દિવસથી નવ તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે અમે ગઈકાલે એક જણને ગામડાઓમાં રોક્યા એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા એટલે હવે કાર્ય કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે અમારે ડીડીયાપાડાની વાત કરું

વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા દિન પાંચમાં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટર શ્રી અમને બાહેદરી આપી છે ડીડીઓ શ્રી એ પણ બાહેદરી આપી છે જો કાર્યવાહી નહીં થશે તો દિન પાંચ પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા

તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે પોલીસને અમે કીધું તમે જે બે નંબરના દંડ ઉગરાવો છો મજૂરિયા લોકો પર એ બંધ થવું જોઈએ અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે બુટલેગરોને પરવાનગીઓ આપી છે દસ પેટીના પાંચ લાખ વીસ પેટીના દસ લાખ એ અમે ખુલ્લા પાડીશું એ કાલિયો હોય ભૂરીયો હોય ભોલિયો હોય કે લાલિયો હોય બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લા છે બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું માટે અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું ત્યાં પણ અમે કીધું છતાં પણ કોઈ નિરાકરણ નથી એટલે પોલીસ ને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટી થી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય આપણે બધા પ્રજાના નોકર છે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા આપણને પગાર મળે છે આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું બધા સાહેબગીરી કરવા લાગેલા છે એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડે આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિ દંડ એમણે ઉઘરાવ્યો છે કયા પ્રકારના વાહનો પર કુદી કુદી ને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે કયા અધિકારીઓ ભાજપ સભ્ય બનાવવા માટે ડેડિયાપાડાના ટીડીઓ મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા એમને પૂછ્યું એમના કાર્ડ પણ મેં લીધા તો ડીએપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓ સાહેબ કર્મચારીઓના કર્મચારીઓ છે કર્મચારીઓ રૂપે આ બધા એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજિસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે એ માંગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે આ તમામ હજુ ઘણા છે આ બધા કર્મચારીઓ છે તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે દિન પાંચ પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે